આજે visavadar ખાતે આમ આદમી પાર્ટીના gopal italia સમર્થકના ત્યાં પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં મામલતદાર કચેરીના ખોટા સોલ્વન્સી સર્ટિફિકેટ junagadh SOGને મળી આવ્યા હોવાની વિગતો સામે આવી છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે ખોટી રીતે યુનિયન બેંકનું ખોટું બોજું સર્ટિફિકેટ બનાવી ખોટા બોજા સર્ટિફિકેટ તેમજ ખોટું એફિડેવિટ રજૂ કરનાર આરોપીઓ સામે થોડાક દિવસ પહેલા visavadar police station ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ ઘટનામાં છેતરપિંડી અને વિશ્વાસઘાતથી જે આખું તરકટ રચવામાં આવ્યું હતું તે મામલે SOGએ આ ઘટનામાં દરોડા પાડીને કાર્યવાહી કરી. ત્યારે કોના સામે ગુનો નોંધાયો છે, કોણા gopal italia સમર્થક છે અને આમ આદમી પાર્ટીના નેતા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ આજે વિધાનસભાનું સત્ર હતું. આમ આદમી પાર્ટીના Visavadarના ધારાસભ્ય gopal italia પોતાના વિસ્તારના સ્થાનિક પ્રશ્નને લઈને વિધાનસભામાં રજૂઆત કરી રહ્યા હતા, ત્યારે બીજી તરફ ધારાસભ્ય gopal italia સમર્થક અને આમ આદમી પાર્ટીના નેતા હોવાના દાવા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમના ત્યાંથી મામલતદાર કચેરીના ખોટા સોલ્વન્સી સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા હોય તેવી રીતે યુનિયન બેંકનું ખોટું બોજું અને ખોટા સર્ટિફિકેટ તેમજ ખોટા એફિડેવિટ રજૂ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે સૌપ્રથમ આજે આરોપી છે મનસુખ ભીમાભાઈ પાટરિયા, જે Visavadarનો રહેવાસી છે, તેનો કોઈ કારણોસર 75,000ના સોલ્વન્સી સર્ટિફિકેટની જરૂર પડી હતી અને તેઓએ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના visavadar શાખામાં એકાઉન્ટમાં 3,36,997 રૂપિયાનો બોજો હોય અને બોજો બાદ કરતા 64,730ની રકમના આધારે સોલ્વન્સી સર્ટિફિકેટ નીકળે તેમ હતું. જેના બદલે આરોપી મનસુખ ભીમા પાટરિયાએ ધર્મેશ હરિભાઈ કાનાણીને આ બાબતે સાથે મળીને આરોપીઓએ મેળા પીપળા કરીને આખું તરકટ રચ્યું અને ખોટા મામલતદાર કચેરીના સોલ્વન્સી સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા હોવાના આરોપ સામે આવ્યા છે. જેમાં પોલીસના દાવા મુજબ જે આરોપી નંબર 2 છે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી, તે આમ આદમી પાર્ટીના લીગલ જોઈન્ટ જનરલ સેક્રેટરી છે અને gopal italia સમર્થક છે. જોકે આ સમગ્ર ઘટનામાં જે Union Bank of India Visavadar શાખાના અસલ બોજા સર્ટિફિકેટમાં ઇરાદાપૂર્વક ચેકચાક કરી નકલી સર્ટિફિકેટ ઊભા કરવામાં આવ્યા છે. તે મામલાના સંદર્ભમાં પોતાના નામે સ્ટેમ્પ પેપર ખરીદી કરી છે, નામનું ખોટું સોગંદનામું સોલ્વન્સી સર્ટિફિકેટ મેળવવા માટે જે છેકચાક કરવામાં આવ્યું છે અને ખોટું સોગંદનામું મામલતદાર કચેરી અરજી કરી તેને બેંકની ખોટી સિક્યુરિટીનો દસ્તાવેજ બનાવી સાચા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે. તે મામલે સોલ્વન્સીના ખોટા રેકોર્ડ અને આ ઘટનામાં છેતરપિંડી અને વિશ્વાસઘાત બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે.
આજે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને પોલીસ SOG દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી ને આ ઘટનામાં સંડોવાયેલા જે બંને આરોપીઓ છે તેમને પકડી પાડવામાં આવ્યા છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે ને ખોટા જે સોલ્વન્સી સર્ટિફિકેટ બનાવવા માટે જે દસ્તાવેજનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કેવી રીતે આખી ઘટનાને તેઓ અંજામ આપી રહ્યા હતા તે બાબતે પણ SOG દ્વારા વધુ તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.